પ્રાચીન સમયની વાત છે, જ્યારે ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમાદિત્યનું રાજ હતું. તેમનું નામ ફક્ત તેમના પરાક્રમ માટે જ નહીં, પણ તેમના અનોખા ન્યાય અને ધર્મનિષ્ઠા માટે પણ પ્રખ્યાત હતું. રાજા વિક્રમાદિત્ય માટે પોતાની પ્રજાનું સુખ અને સન્માન સૌથી ઉપર હતું. તેમના રાજ્યમાં કોઈ ગરીબ કે દુઃખી નહોતું. રાજા પોતે ધર્મનું પાલન કરતા અને પોતાની પ્રજા પાસે પણ ધર્મના માર્ગે ચાલવાની અપેક્ષા રાખતા. રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ આમ તો રાજાના દરબારમાં એક નોકર તરીકે નોકરી કરતો હતો, પણ રાજાએ તેને ક્યારેય કોઈ કામ સોંપ્યું નહોતું. બ્રાહ્મણ દર મહિને નિયમિત રીતે પોતાનો પગાર ઘરે બેઠા મેળવતો હતો. રાજાનો મંત્રી દર મહિને તેના ઘરે જઈને તેને પગાર આપી આવતો. સમય વીતતો ગયો અને બ્રાહ્મણને એ વાતનું દુઃખ થવા લાગ્યું કે રાજા તેને કોઈ કામ કરાવ્યા વિના જ પગાર આપે છે. તેને થતું કે આમ બેઠા બેઠા રાજાના પૈસા ખાવા એ તેના સ્વાભિમાન અને ગૌરવ માટે યોગ્ય નથી. એક દિવસ રાજાનો મંત્રી બ્રાહ્મણનો પગાર લઈને તેના ઘરે પહોંચ્યો. મંત્રીએ બ્રાહ્મણને પગાર આપ્યો, પણ બ્રાહ્મણ પૈસા લેતા પણ ઉદાસ અને ચિંતાતુર લાગતો હતો. તેની પત્નીએ તેના ચહેરા ઉપરની ઉદાસી જોઈને પૂછ્યું કે સ્વામી, શું થયું? તમે કેમ આટલા ચિંતિત લાગો છો? બ્રાહ્મણનો અવાજ ઢીલો થઈ ગયો. તેણે કહ્યું, ભાગ્યવાન, રાજાએ આ મહિને પણ મને કામ કરાવ્યા વગર જ પગાર મોકલ્યો છે. આમ રાજાના પૈસા ખાતા મને ઘણા વર્ષો વીતી ગયા, પણ તેમણે ક્યારેય બદલામાં મારી પાસે કોઈ કામ કરાવ્યું નથી. આમ બેઠા બેઠા પૈસા લેવા મને ખૂંચે છે. મને લાગે છે કે હું રાજાનો ઋણી બની રહ્યો છું. આ ઋણ હું આ જન્મમાં તો શું, પણ આવતા જન્મમાં પણ નહીં ચૂકવી શકું. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્નીએ કહ્યું કે સ્વામી, તમે બિલકુલ સાચા છો. આમ બેઠા બેઠા મફતનું ખાવું એ આપણા માટે શોભાસ્પદ નથી. હું માનું છું કે તમારે આ વિષયે સીધી રાજા સાથે જ વાત કરવી જોઈએ. કદાચ તેઓ તમારી પરિસ્થિતિને સમજશે અને તમને કોઈ કામ સોંપશે. પત્નીની વાત સાંભળીને બ્રાહ્મણનું મન હળવું થયું. તેણે કહ્યું, તમે સાચું કહ્યું ભાગ્યવાન. હું આવતીકાલે સવારે જ રાજા વિક્રમાદિત્યને મળવા જઈશ અને મારી વ્યથા તેમને જણાવીશ. બીજા દિવસે સવારે બ્રાહ્મણ ઘરેથી નીકળીને રાજાના દરબાર તરફ ચાલ્યો. થોડી જ વારમાં તે રાજમહેલના મુખ્ય દરવાજે પહોંચી ગયો. રાજ દરબારમાં બ્રાહ્મણને આવતો જોઈને રાજા વિક્રમાદિત્યએ તેને સન્માન માટે આવકાર આપ્યો અને પૂછ્યું કે કહો બ્રાહ્મણદેવ, શું તકલીફ છે? તમે આજે જાતે અહીં કેમ આવ્યા?
બ્રાહ્મણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, ઘણા સમયથી હું તમારા પૈસા ખાઈ રહ્યો છું, પણ તમે આજ સુધી મારી પાસે કોઈ કામ લીધું નથી. આમ બેકાર બેસી રહેવું અને કંઈ કર્યા વિના મફતનું ખાવું એ મારા સ્વાભિમાનને શોભતું નથી. હું તમારો આભારી અને ઋણી બની રહ્યો છું. તેથી હું વિનંતી કરું છું કે તમે મને કોઈ કાર્ય સોંપો, જેથી હું તમારા ઋણમાંથી મુક્ત થઈ શકું. બ્રાહ્મણની વાત સાંભળીને રાજા વિક્રમાદિત્ય થોડીવાર વિચારમાં પડી ગયા. તેમને પ્રતિજ્ઞા હતી કે તેઓ કોઈ બ્રાહ્મણ પાસે કામ નહીં કરાવે, પણ બ્રાહ્મણના આત્મસન્માન અને નિષ્ઠાને જોઈને તેઓ પ્રભાવિત થયા. એટલે રાજાએ હસીને કહ્યું, હે બ્રાહ્મણ, જો તમારી આટલી જ ઈચ્છા હોય તો ઠીક છે. મારો આદેશ છે કે તમે ગંગામાં સ્નાન કરો અને ત્યાંથી મારા માટે એક ઘડો ગંગાજળ પણ લઈને આવો. આ તમારું કાર્ય છે. રાજાના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણનો ચહેરો ખુશીથી ચમકી ઉઠ્યો. તેને રાજાએ સોંપેલું કામ ગૌરવભર્યું લાગ્યું. બ્રાહ્મણ રાજા વિક્રમાદિત્ય પાસેથી ગંગાજળ લાવવાનું કામ લઈને ખૂબ ખુશ થઈને ઘરે પાછો ફર્યો. તેણે પોતાની પત્નીને આખી વાત જણાવી. પત્ની પણ રાજી થઈ, પણ પછી તેના ચહેરા ઉપર ચિંતાની રેખાઓ ઉપસી આવી. તેણે કહ્યું, સ્વામી, તમે ગંગામાં સ્નાન કરવા જાઓ એ સારી વાત છે, પણ હું તમારી ગેરહાજરીમાં ખાવા પીવાનું કેવી રીતે કરીશ? તમને ખબર છે કે મારો નિયમ છે કે હું તમને જોયા વગર અન્ન કે પાણી ગ્રહણ નથી કરતી. પત્નીની વાત સાંભળીને બ્રાહ્મણ પણ વિચારમાં પડી ગયો, પણ પછી એક ઉપાય સૂઝ્યો. તેણે પત્નીને કહ્યું કે ચિંતા ન કર ભાગ્યવાન, હું જતા પહેલા મારી પોતાની એક માટીની મૂર્તિ બનાવીને ઘરમાં સ્થાપિત કરી દઈશ. તું તે મૂર્તિ જોઈને તારા નિયમનું પાલન કરી શકીશ. બીજા દિવસે બ્રાહ્મણે પોતાના જેવી જ એક માટીની મૂર્તિ બનાવી અને તેને ઘરના એક ખૂણામાં મૂકી દીધી. પછી મુસાફરી માટે જરૂરી સામાન લઈને તે રાજા વિક્રમાદિત્ય પાસે આવ્યો. તેણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, કૃપા કરીને મને રજા આપો. હવે હું ગંગામાં સ્નાન કરવા જાઉં છું, પણ જતા પહેલા મારી તમને એક વિનંતી છે. મારી ગેરહાજરીમાં કૃપા કરીને મારી પત્નીનું ધ્યાન રાખજો. હું તેને તમારા આશ્રયે છોડીને જાઉં છું. બ્રાહ્મણના આ શબ્દોને સાંભળીને રાજા વિક્રમાદિત્યએ તેને પૂરી ખાતરી આપી, હે બ્રાહ્મણ દેવ, તમે કોઈ પણ જાતની ચિંતા ન કરશો. તમે નિશ્ચિંત થઈને જઈ શકો છો. હું તમારી પત્નીનું ધ્યાન રાખીશ.
આશ્વાસન મળ્યા પછી રાજાએ બ્રાહ્મણને મુસાફરી માટે થોડા પૈસા આપ્યા અને તેને વિદાય આપી. બ્રાહ્મણ ગંગા તરફ રવાના થયો અને તેની પત્ની ઘરે રહી. તે રોજની જેમ પહેલા પોતાના પતિની મૂર્તિને ભોજન અર્પણ કરતી અને પછી જ પોતે ખાતી. સમય વીતતો ગયો. એક દિવસ બ્રાહ્મણના પાડોશમાં અચાનક આગ લાગી. આગ એટલી ઝડપથી ફેલાઈ કે તે જોત જોતામાં બ્રાહ્મણ અને તેની પત્નીના ઘર સુધી પહોંચી ગઈ. ઘરમાં આગ જોઈને બ્રાહ્મણી ડરી ગઈ, પણ તે પોતાનું સ્થાન છોડવા તૈયાર નહોતી. તેણે પતિની મૂર્તિ સામે જોઈને વિલાપ કરતા કહ્યું, હે સ્વામી, આપણા ઘરમાં આગ લાગી છે, કૃપા કરીને બહાર આવો. પણ નિર્જીવ માટીની બનેલી મૂર્તિ કઈ રીતે બહાર આવી શકે? આગે આખા ઘરને ઘેરી લીધું, છતાં બ્રાહ્મણી એક ઇંચ પણ હલી નહીં. તે વારંવાર એક જ શબ્દ બોલતી રહી, મારા સ્વામી, ઘરમાં આગ લાગી છે, બહાર આવો, બહાર આવો. ધીમે ધીમે આગની જ્વાળાઓ વધુ ઉગ્ર બની. પરિણામે બ્રાહ્મણી પોતાના પતિની મૂર્તિને વળગીને તે આગમાં જ ભસ્મ થઈ ગઈ. તેણે પતિની ગેરહાજરીમાં તેની મૂર્તિને જીવંત માનીને પોતાના પ્રાણનો ત્યાગ કર્યો. રાજા વિક્રમાદિત્ય બ્રાહ્મણીના મૃત્યુના સમાચારથી ખૂબ જ દુઃખી અને ચિંતિત હતા. તેમને સતત એ જ વિચાર આવતો હતો કે મેં બ્રાહ્મણને તેની પત્નીની સંભાળ રાખવાનું વચન આપ્યું હતું, પણ હું મારું વચન પાળી શક્યો નહીં. હવે જ્યારે બ્રાહ્મણ પાછો ફરશે ત્યારે હું તેને શું જવાબ આપીશ? રાજા ભારે હૃદય સાથે પોતાના દિવસો વિતાવી રહ્યા હતા. આ ચિંતામાં થોડા દિવસો વીતી ગયા અને એક દિવસ બ્રાહ્મણ પણ ગંગામાંથી પાછો ફર્યો. જ્યારે તે પોતાના ઘરની નજીક પહોંચ્યો ત્યારે તેણે જોયું કે તેનું ઘર તો બળીને રાખ થઈ ગયું હતું. આસપાસના લોકો પાસેથી તેને જાણવા મળ્યું કે તેના ઘરમાં આગ લાગી હતી અને તેની પત્ની તે આગમાં બળીને મરી ગઈ હતી. આ સાંભળીને બ્રાહ્મણ ગુસ્સાથી લાલચોળ થઈ ગયો. તેને પોતાની પત્નીના મૃત્યુ કરતા રાજાએ વચન તોડ્યાનો ગુસ્સો વધુ આવ્યો. તે મનમાં બોલવા લાગ્યો, હે ભગવાન, આ શું થયું? મેં રાજાને મારી પત્નીની સંભાળ રાખવા વિનંતી કરી હતી, છતાં તેમણે તેમ ન કર્યું. શું આ તેમની ફરજ નહોતી?
તેમણે આ વાતનો જવાબ આપવો જ પડશે. ગુસ્સાથી ભરાયેલો બ્રાહ્મણ તરત જ રાજા વિક્રમાદિત્યના દરબારમાં પહોંચ્યો. તે દરબારમાં પ્રવેશતા જ ગુસ્સાથી બરાયડો, હે રાજન, ક્યાં છે મારી પત્ની? ક્યાં છે મારી બ્રાહ્મણી? રાજા વિક્રમાદિત્યનું હૃદય ભારે હતું. તેમણે બ્રાહ્મણને શાંતિથી આખી ઘટના કીધી. હે બ્રાહ્મણ દેવ, કૃપા કરીને મને માફ કરો. જે કાંઈ થયું એનાથી હું ખૂબ જ દુઃખી છું, પણ તમે ગુસ્સે ન થાવ. હું તમારા લગ્ન કોઈ સદ્ગુણી કન્યા સાથે કરાવી આપીશ. રાજાની વાત સાંભળીને બ્રાહ્મણનો ગુસ્સો શાંત થવાના બદલે વધુ ભડક્યો. તેણે કહ્યું, હે રાજન, મને તમારી આ વાતોમાં રસ નથી. જે કાંઈ થયું એના માટે તમે જ જવાબદાર છો. હું તમને એક જ વાત કહીશ કે તમે જે પણ કરો, મારી પત્નીને મારા માટે પાછી લાવો, જેણે મારી પ્રતિમાના કારણે પોતાનો જીવ આપી દીધો. જો તમે એમ નહીં કરો તો હું તમારા દરબારમાં જ મારું માથું પછાડીને મારો જીવ આપી દઈશ. અને યાદ રાખજો મહારાજ, ત્યારે તમે એક નહીં પણ બે નિર્દોષ લોકોની હત્યાના ગુનેગાર બનશો. તમને બ્રાહ્મણનો શ્રાપ લાગશે. બ્રાહ્મણના આવા કઠોર શબ્દો સાંભળીને પણ રાજા વિચલિત ન થયા. તેમણે નમ્રતાથી કહ્યું કે બ્રાહ્મણ દેવ, કૃપા કરીને શાંત થાવ અને મારી વાત સાંભળો. તમે તમારી પત્નીના અસ્થિ એકત્રિત કરો અને તેને સુરક્ષિત રાખો. મને એક મહિનાનો સમય આપો. હું તમારી પત્નીને ફરીથી જીવતી કરવાનો કોઈ ઉપાય શોધીશ. રાજાની વાત સાંભળીને બ્રાહ્મણ શાંત થયો અને રાજાએ કહ્યું તેમ કર્યું. બીજા જ દિવસે રાજા વિક્રમાદિત્યએ પોતાના મંત્રીઓને રાજકારભાર સોંપ્યો અને પોતે સાદા વેશમાં અમૃતની શોધમાં નીકળી પડ્યા, જેથી બ્રાહ્મણની પત્નીને ફરીથી જીવતી કરી શકાય. ઘણા દિવસો સુધી તેઓ ચાલતા રહ્યા અને અમૃતની શોધમાં દૂર દૂર સુધી ભટકા. ચાલતા ચાલતા થાકીને એક ગામમાં પહોંચ્યા. ગામમાં એક ઝૂંપડીની બહાર એક ખાટલો પડેલો હતો. થાકેલા રાજા વિક્રમાદિત્ય આરામ કરવા માટે તે ખાટલા ઉપર બેઠા. ઝૂંપડીમાં એક વૃદ્ધ સ્ત્રી અને તેની પુત્રવધુ રહેતા હતા. તેમનો પુત્ર, જેનું નામ ઉમાદેવ હતું, તે ઘણા વર્ષોથી પહેલા ક્યાંક બહાર ગયો હતો અને હજી પાછો નહોતો ફર્યો. તેની માતા અને પત્ની હંમેશા તેના વિયોગમાં દુઃખી રહેતા હતા. થોડી વાર પછી વૃદ્ધ સ્ત્રીની પુત્રવધુ પાણી ભરવા બહાર આવી અને તેની નજર ખાટલા ઉપર બેઠેલા રાજા વિક્રમાદિત્ય ઉપર પડી.
તેને થયું કે આ કદાચ તેનો પતિ ઉમાદેવ જ હશે. તેનો ચહેરો અને ઉંમર બંને તેના પતિને મળતા આવતા હતા. મનમાં આવો વિચાર આવતા તે ખુશ થઈને તરત જ અંદર ગઈ અને પોતાની સાસુને કહ્યું કે માતા, મને લાગે છે કે તમારો પુત્ર પાછો આવી ગયો છે. તે બહાર ખાટલા ઉપર બેઠો છે. પુત્રવધુની વાત સાંભળીને વૃદ્ધ સ્ત્રીનું હૈયું આનંદથી ઉછળી પડ્યું. તે તરત જ દોડતી દોડતી બહાર આવી. તેણે રાજા વિક્રમાદિત્યને જોયા તો તેને ખાતરી થઈ ગઈ કે તે એનો જ પુત્ર છે. તે રાજા પાસે જઈને પ્રેમથી બોલી, અરે બેટા, તું બહાર કેમ બેઠો છે? અંદર આવ. આટલા દિવસોથી તું ક્યાં હતો? તારા વિયોગમાં હું કેટલી દુઃખી થઈ છું એનો તો વિચાર કર. તું એકવાર પણ મને મળવા કે મારી ખબર પૂછવા કેમ ન આવ્યો? વૃદ્ધ સ્ત્રીની વાત સાંભળીને રાજા વિક્રમાદિત્ય મૂંઝવણમાં પડી ગયા. તેમણે વિચાર્યું, હે ભગવાન, આ શું નવી મુસીબત આવી પડી? તેમણે ચિંતાતુર થઈને વૃદ્ધ સ્ત્રીને કહ્યું કે માતા, હું તમારો પુત્ર નથી. તમને કોઈ ગેરસમજ થઈ છે. તમારો પુત્ર કેવો દેખાતો હતો મને એ કયો. હું ચોક્કસ તેને શોધીને તમારી સાથે મિલન કરાવવાનો પ્રયત્ન કરાવીશ. રાજાની વાત સાંભળીને વૃદ્ધ સ્ત્રીની આંખોમાં આંસુ આવી ગયા. તે રડવા લાગી અને રાજાને પોતાના પુત્રની વાત કહેવા લાગી કે બેટા, મારા પુત્રનું નામ ઉમાદેવ છે. તેના લગ્ન 12 વર્ષની ઉંમરે થયા હતા અને લગ્નના થોડા દિવસો પછી જ તે અહીંથી ચાલ્યો ગયો હતો. આજે 20 વર્ષ વીતી ગયા છતાં તેના કોઈ સમાચાર નથી. તેની ગરીબ પત્ની પણ તેની રાહ જોઈને દુઃખી થઈ ગઈ છે. પછી રાજા વિક્રમાદિત્યએ વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું કે માતા, શું તમે જાણો છો કે તે ક્યાં ગયો છે? એટલે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હા બેટા, મેં ગામના લોકો પાસેથી સાંભળ્યું છે કે દક્ષિણ દિશામાં વીરસેન નામનો એક ખૂબ જ દયાળુ રાજા છે. તે રોજ 1.25 મણ સોનું દાન કરે છે. મારો પુત્ર તે રાજાના મહેલમાં કામ કરવા ગયો હતો. આ સાંભળીને રાજા વિક્રમાદિત્યએ વૃદ્ધ સ્ત્રીને આશ્વાસન આપ્યું અને કહ્યું કે માતા, હવે તમે ચિંતા ન કરો. જો ભગવાનની ઈચ્છા હશે તો તમારો પુત્ર જલ્દી પાછો આવશે. આમ કહીને રાજા વિક્રમાદિત્ય દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. થોડા દિવસોની મુસાફરી પછી તેઓ રાજા વીરસેનના રાજ્યમાં પહોંચ્યા. ત્યાં તેમણે ઉમાદેવને શોધવા માટે ઘણી બધી પૂછપરછ કરી અને રાજા વીરસેનના મહેલના દરવાજા પાસે પહોંચ્યા. તેમણે દ્વારપાળને કહ્યું કે ભાઈ, કૃપા કરીને અંદર જઈને ઉમાદેવને સંદેશો આપો કે તેના ગામનો વિક્રમાદિત્ય નામનો એક માણસ તેને મળવા આવ્યો છે. દ્વારપાળે અંદર જઈને ઉમાદેવને સંદેશો આપ્યો. ઉમાદેવ આ સાંભળીને બહાર આવ્યો અને વિક્રમાદિત્યને જોઈને ખુશ થયો. તે તેને પોતાના નિવાસસ્થાને લઈ ગયો. રાજા વિક્રમાદિત્યએ તેને કહ્યું કે ભાઈ, તારે આવું ન કરવું જોઈએ. તું અહીં આવ્યો ત્યારથી તારા ઘરનો દરવાજો પણ જોયો નથી. તારી માતા અને પત્ની રડી રડીને બેહાલ થઈ ગયા છે. તારે જલ્દીથી ઘરે જઈને તેમને મળવું જોઈએ. ઉમાદેવે દુઃખી થઈને કહ્યું કે ભાઈ, હું લાચાર છું. મહારાજ મને રજા નથી આપતા. હું કેવી રીતે પાછો જાઉં? રાજા વિક્રમાદિત્યએ ઉમાદેવની વાત સાંભળીને કહ્યું, તેની ચિંતા ન કર, હું અહીં તારી જગ્યાએ કામ કરીશ. રાજા વિક્રમાદિત્ય ઉમાદેવની જગ્યાએ કામ કરવા માટે તૈયાર થઈ ગયા. બીજા દિવસે ઉમાદેવ રજા લેવા માટે રાજા વીરસેનના દરબારમાં પહોંચ્યો. તેણે રાજાને કહ્યું કે મહારાજ, મારા ભાઈ વિક્રમાદિત્ય ગામડેથી આવ્યા છે. તે અહીં મારી જગ્યાએ કામ કરશે. મારી માતા અને મારી પત્ની મારા માટે ખૂબ ચિંતિત છે, એટલે કૃપા કરીને મને થોડા દિવસો માટે રજા આપો. રાજા વીરસેન ઉમાદેવની વાત સાંભળીને ખુશ થયા અને કહ્યું કે ઠીક છે, તમે તમારા ભાઈને કામ ઉપર રાખીને એક મહિના માટે ઘરે જાઓ. આ સાંભળીને ઉમાદેવે રાજા વિક્રમાદિત્યને રાજા વીરસેન પાસે નોકરી ઉપર રાખ્યા અને પોતે પોતાના ઘરે ગયો. રાજા વિક્રમાદિત્ય પોતે રાજા હોવા છતાં બીજાના દુઃખ દૂર કરવા માટે રાજા વીરસેન માટે એક સામાન્ય નોકર તરીકે કામ કરવા લાગ્યા. રાજા વીરસેનનો એક રહસ્યમય નિયમ હતો. તે દરરોજ મધ્યરાત્રિએ શહેરની બહારના એક જંગલમાં એક ગુફામાં જતા. આ ગુફામાં એક નરભક્ષી રાક્ષસ રહેતો હતો. રાજા વીરસેન ત્યાં રાક્ષસની પૂજા કરતા અને પૂજા પછી તે રાક્ષસ પ્રગટ થતો. રાક્ષસ રાજા વીરસેનને પકડીને ઉકળતા તેલની કડાઈમાં મૂકી દેતો. જ્યારે રાજા બળીને શેકાઈ જતા ત્યારે રાક્ષસ તેને બહાર કાઢીને ખાઈ જતો. રાક્ષસ આમ કર્યા પછી તેમના હાડકાં ભેગા કરીને તેના ઉપર અમૃત છાંટતો, જેથી રાજા વીરસેન ફરી જીવતા થઈ જતા. ત્યાર પછી રાક્ષસ પોતાના સોનાના કળશમાંથી 1.25 મણ સોનું કાઢીને રાજાને આપતો.
રાજા વીરસેન તે સોનું લઈને શાંતિથી પોતાના મહેલમાં પાછા ફરતા અને સવારે તે જ સોનું ગરીબોને દાન કરતા. એક દિવસ રાજા વિક્રમાદિત્યના મનમાં એક વિચાર આવ્યો કે રાજા વીરસેન આટલું બધું સોનું ક્યાંથી લાવે છે અને તે દરરોજ મધ્યરાત્રિએ ક્યાં જાય છે? મારે આ રહસ્ય જાણવું જ પડશે. બીજા દિવસે મધ્યરાત્રિએ જ્યારે રાજા વીરસેન રાક્ષસની ગુફા તરફ રવાના થયા, ત્યારે રાજા વિક્રમાદિત્ય પણ છાનામાના તેની પાછળ ગયા અને ગુફામાં પહોંચી ગયા. તેમણે છુપાઈને આખી ઘટના જોઈ. જ્યારે રાક્ષસે વીરસેનને ઉકળતા તેલમાં શેકા, ત્યારે રાજા વિક્રમાદિત્યનું હૃદય પીગળી ગયું. આખી પરિસ્થિતિ જોઈને તેઓ ભારે હૃદયે પોતાની જગ્યાએ પાછા ફર્યા અને વિચારવા લાગ્યા કે રાજા વીરસેન આ 1.25 મણ સોનું મેળવવા માટે આટલું બધું દુઃખ સહન કરે છે. મારે તેમનું આ દુઃખ દૂર કરવું જ પડશે. થોડો વિચાર કર્યા પછી રાજા વિક્રમાદિત્ય બજારમાં ગયા અને બધા પ્રકારના સૂકા મેવા, સુગંધિત વસ્તુઓ અને વિવિધ મસાલા લઈ આવ્યા. મધ્યરાત્રિનો સમય થતા રાજાએ છરી વડે પોતાના શરીરને કાપ્યું અને તેમાં બધા મસાલા અને સૂકા મેવા ભરી દીધા. આ અસહ્ય પીડા સહન કરીને તેઓ ચૂપચાપ રાજા વીરસેનના રૂમમાં ગયા. ત્યાં તેમણે એક અગરબત્તી પ્રગટાવી, જેના ધુમાડાથી રાજા વીરસેન ઊંઘમાં જ બેભાન થઈ ગયા. પછી રાજા વિક્રમાદિત્ય પોતે તે રાક્ષસની ગુફા તરફ રવાના થયા. ગુફા પાસે પહોંચીને તેમણે રાક્ષસની પૂજા કરી. પૂજા પૂરી થતાં જ ભૂખ્યા રાક્ષસે તેમને પકડી લીધા અને તરત જ ઉકળતા તેલની કડાઈમાં મૂકી દીધા. જ્યારે વિક્રમાદિત્ય શેકાઈ ગયા ત્યારે રાક્ષસે તેમને બહાર કાઢીને ખાવાનું શરૂ કર્યું. આજે પહેલી વાર તેને આટલું સ્વાદિષ્ટ માંસ ખાવા મળ્યું હતું. રાજા વિક્રમાદિત્યના તાજા માંસમાં ભરેલા વિવિધ મસાલા અને સૂકા મેવાથી રાક્ષસ ખૂબ જ ખુશ થઈ ગયો. પેટ ભરાઈ ગયા પછી રાક્ષસે રોજની જેમ રાજા વિક્રમાદિત્યના હાડકા ભેગા કર્યા અને વાસણમાંથી અમૃત કાઢીને તેના ઉપર છાંટ્યું. બીજી જ ક્ષણે રાજા વિક્રમાદિત્ય જીવતા થઈ ગયા. રાક્ષસે કહ્યું, વાહ માનવ, મેં આવું સ્વાદિષ્ટ માંસ આજ સુધી ક્યારેય ખાધું નહોતું. આજે હું તારાથી ખૂબ ખુશ છું. જે જોઈએ તે ખુલ્લા દિલથી માંગ. એટલે રાજા વિક્રમાદિત્યએ કહ્યું, હે રાક્ષસરાજ, હું તમારી પાસેથી ત્રણ વરદાન માગું છું.
એટલે રાક્ષસે કહ્યું કે ઠીક છે, હું તને ત્રણેય વરદાન આપવાનું વચન આપું છું. બોલ, તારે શું જોઈએ છે? રાજાએ પેલું વરદાન માંગતા કહ્યું, હે રાક્ષસરાજ, મને પેલા વરદાન તરીકે તમારો આ અમૃત કળશ જોઈએ છે. રાક્ષસે કહ્યું, ભલે. પછી રાજાએ બીજું વરદાન માંગતા કહ્યું, અને મારા બીજા વરદાનમાં મને તમારો આ સુવર્ણ કળશ પણ જોઈએ છે. રાક્ષસે આ પણ મંજૂર કર્યું. બે વરદાન માંગ્યા પછી રાજા વિક્રમાદિત્ય વિચારવા લાગ્યા કે જો હું આ રાક્ષસનો અમૃત કળશ લઈ લઉં તો તે રોજની જેમ રાજા વીરસેનને શેકીને ખાશે, પણ પછી તેને જીવતો કેવી રીતે કરશે? મારે ત્રીજું વરદાન એવું માગવું જોઈએ કે ન તો રાક્ષસ અહીં રીએ અને ન તો રાજા વીરસેનને મૃત્યુનો ડર રીએ. થોડી વાર વિચાર્યા પછી રાજા વિક્રમાદિત્યએ ત્રીજું વરદાન માગ્યું, હે રાક્ષસરાજ, મારું ત્રીજું વરદાન એ છે કે તમે આ સ્થાન કાયમ માટે છોડી દો અને અહીંથી દૂર ચાલ્યા જાઓ. તમારે ક્યારેય અહીં પાછા ફરવાનું નથી. એટલે રાક્ષસે કહ્યું કે ઠીક છે માનવ, હું તારી આ ત્રણેય ઈચ્છાઓ પૂર્ણ કરું છું. હવે હું અહીંથી જાઉં છું. આમ ત્રણેય વચનો આપ્યા પછી તે રાક્ષસ ત્યાંથી ચાલ્યો ગયો. રાજા વિક્રમાદિત્ય અમૃત કળશ અને સુવર્ણ કળશ લઈને પાછા ફર્યા. થોડી વાર પછી રાજા વીરસેનની ઊંઘ ઉડી. તેઓ તરત જ સમય જોઈને ગભરાઈ ગયા અને ઉતાવળે ગુફા તરફ દોડ્યા. જ્યારે તેઓ ગુફામાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે ત્યાં કોઈ નહોતું અને કડાઈ પણ ખાલી પડી હતી. આ જોઈને તેઓ ડરી ગયા અને મનમાં વિચારવા લાગ્યા, હે ભગવાન, આ શું થયું? તે રાક્ષસ ક્યાં ગયો? હવે હું સવારે લોકોને દાન કરવા માટે સોનું ક્યાંથી લાવીશ? લોકો કહેશે કે રાજા કંગાળ થઈ ગયો છે. ચિંતાના કારણે રાજા વીરસેન આખી રાત સૂઈ શક્યા નહીં. સવાર પડી ત્યારે લોકો રાજાના મહેલની બહાર ઊભા રહીને દાન માટે અવાજ કરવા લાગ્યા. સિંહાસન ઉપર બેઠેલા રાજા વીરસેન ભિખારીઓના અવાજ સાંભળીને ખૂબ જ દુઃખી થયા, કારણ કે આજે તેમની પાસે દાન કરવા માટે કાંઈ નહોતું. રાજાને દુઃખના સાગરમાં ડૂબેલા જોઈને રાજા વિક્રમાદિત્યએ કહ્યું કે મહારાજ, તમે આટલા ચિંતિત કેમ છો? તમે સોનું કેમ દાન નથી કરતા? રાજા વીરસેને રાજા વિક્રમાદિત્યને આખી વાત જણાવી અને કહ્યું કે જો આજે આ ગરીબ લોકોને દાન નહીં મળે તો તેમના માટે મોટો અન્યાય થશે. બધું સાંભળ્યા પછી રાજા વિક્રમાદિત્યએ તેમને સુવર્ણ કળશ આપ્યો અને કહ્યું, આ લ્યો મહારાજ, આમાંથી સોનું કાઢો અને બધાને વહેંચી દ્યો.
આ માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તેને તમારી પાસે રાખો. રાજા વીરસેન સુવર્ણ કળશ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે પૂછ્યું, આ કળશ તમારી પાસે ક્યાંથી આવ્યો? પછી રાજા વિક્રમાદિત્યએ તેમની બધી વાત જણાવી. વાત સાંભળીને રાજા વીરસેન વિક્રમાદિત્યના પગે પડ્યા અને કહ્યું કે મહારાજ, તમે ધન્ય છો. તમે કોઈ સામાન્ય માણસ નથી. સાચું કયો, તમે કોણ છો? ત્યારે રાજા વિક્રમાદિત્યએ પોતાની ઓળખ આપી, હું ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમાદિત્ય છું. હું અહીં અમૃત કળશની શોધમાં આવ્યો હતો, ત્યારે રસ્તામાં મને ઉમાદેવની માતા મળ્યા. હું તેમની અને ઉમાદેવની પીડા જોઈને અહીં આવ્યો હતો. રાજા વીરસેનને તે સોનાનો કળશ આપ્યા પછી રાજા વિક્રમાદિત્યએ તેમની રજા લીધી અને પોતાના રાજ્ય માટે રવાના થઈ ગયા. એક મહિનો પૂરો થવાનો હતો. વચન મુજબ રાજા વિક્રમાદિત્ય સમયસર ઉજ્જૈન નગરી પહોંચી ગયા. દરબારમાં પહોંચતા જ તેમણે બ્રાહ્મણને બોલાવ્યો અને તેની પત્નીના અસ્થિ માંગ્યા. રાજાએ તે અસ્થિ ઉપર અમૃત છાંટતા જ બ્રાહ્મણી જીવતી થઈને ફરીથી ઊભી થઈ ગઈ. બ્રાહ્મણ પોતાની પત્નીને જીવન જોઈને ખૂબ ખુશ થયો. ખુશીના આંસુ સાથે તે રાજા વિક્રમાદિત્યના પગે પડ્યો અને તેમનો આભાર માન્યો. તેણે પોતાના કઠોર શબ્દો માટે માફી પણ માંગી. આમ રાજા વિક્રમાદિત્યએ પોતાની હિંમત, ધર્મ અને સંકલ્પથી એક મૃત વ્યક્તિને ફરીથી જીવન આપ્યું.